આજથી પાંચ હજાર વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા અને તેમની જેને ઓળખાણ થઈ તે બધા પણ ભક્ત કહેવાયા. એવી જ રીતે આજથી લગભગ બસો છત્રીસ વર્ષ પૂર્વે પરબ્રહ્મ ભગવાન શ્રી સ્વામિનારાયણ છપૈયામાં પ્રગટ થયા. કેવળ અગિયાર વર્ષની ઉંમરે ગૃહત્યાગ કરી સાત સાત વર્ષ સુધી વનમાં વિચરણ કર્યું અને સમસ્ત ભારત ભૂમિને પાવન કરી. ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિરૂપી ચાર સ્તંભ પર સ્વામિનારાયણ સંપ્રદાયની સ્થાપના કરી. આજે ભગવાન શ્રી સ્વામિનારાયણની એ જ પરંપરા સંત સ્વરૂપે પૃથ્વી પર પ્રગટ વિરાજમાન છે, જેના વર્તમાન વાહક છે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજ.
સત્સંગ કેવો છે એ મહારાજ વાત કરે છે કે અનંત કલ્પ વીત્યા. અનંત કલ્પ, એક કલ્પ એટલે આઠ અબજ ચોસઠ કરોડ વર્ષ. સમજ પડી? હવે એમાં એક કરોડ લો, એક કરોડમાં બે કળિયુગ, બે સતયુગ, બે દ્વાપર, બે ત્રેતા, એટલે કેટલા જન્મથી આંટા માર્યા. અને આ વખતે ભગવાન મળ્યા છે. એ ભગવાને કૃપા કરી, એ સામેથી આવ્યા. એ કોઈ ભગવાન સંગનો જોગ થાય જ નહીં, કોઈ દિવસ ના થાય. ગમેલા સાધન કરો, ગમે એટલું કરો, આખા બ્રહ્માંડમાં જેટલા સાધનો છે બધા કરી છૂટો, આવે જ નહીં, ભેટો થાય જ નહીં. એ આયા અને આપણા જેવા થયા. કરોડો અબજો જન્મ લીધા, ઇન્ફિનાઇટ જન્મ લીધા આપણે, પણ આવો અવસર શ્રીજી મહારાજ મળ્યા હોય, એમના સંતો મળ્યા, એવો અવસર ક્યારે મળ્યો નથી. એટલે આપણી પાત્રતા નથી, છતાંય આપણને આ પ્રાપ્તિ થઈ છે. આપણી કોઈ લાયકાત નથી. હવે આગળ ક્યાં વાત છે, સિલેક્ટ થવાની વાત જ ક્યાં છે? એમના સામે ઊભા રહેવાની પણ નથી લાયકાત.
બ્રહ્માંડોની ગણતી નથી, બ્રહ્માંડો અણુ જેવા લાગે. વિચાર કરો કે જેને બ્રહ્માંડની ગણતી એમાં આપણી શું ગણતી હોય એમાં. હવે ભગવાન સીધા અક્ષરધામમાંથી ડાયરેક્ટ અહીંયા આવ્યા, વચ્ચે કોઈ જગ્યાએ સ્ટોપેજ નહીં, કોઈ સ્ટેશન કર્યું નથી, સીધા બોમ્બે ટુ ન્યુયોર્ક, વચ્ચે કોઈ સ્ટેશન નહીં, સીધા આપણી પાસે આવી ગયા. લાઇટની સ્પીડ કેટલી? એક સેકન્ડમાં ત્રણ લાખ કિલોમીટર, બરાબર? કેટલું કહેવાય? એક સેકન્ડ ચંદ્રોજીન પાછી આ સ્પીડ તો તમે ચાલ્યા જાઓ. આપણું સૂર્ય છે ને, ત્યાંથી આવતા લાઇટ નવ મિનિટ વીસ સેકન્ડ થાય છે. પાસેમાં પાસે તારો છે ને, એટલે સૂર્ય, આ સૂર્ય તારો જ છે, પાસે એટલે મોટું દેખાય, દૂર એટલે આટલું દેખાય. નેક્સ્ટ સૂર્ય પછી જે તારો આવે છે સાડા ચાર વર્ષ થાય લાઇટની સ્પીડે ત્યાંથી આવતા. આપણી આકાશ ગંગા છે ને, આ છેડથી આ છેડે દસ લાખ પ્રકાશ વર્ષ, દસ લાખ. પછી બે આકાશ ગંગા વચ્ચે પચાસ લાખ પ્રકાશ વર્ષ, એટલું અંતર છે બે આકાશ ગંગા વચ્ચે. હવે ગુણાતીત સ્વામી ગણિત શરૂ થાય. હવે આ વૈજ્ઞાનિકો ગણિત પૂરું થયું, ગુણાતીત ગણિત મનના વેગે, લાઇટની સ્પીડ નહીં, માઇન્ડની સ્પીડ. એક સેકન્ડમાં સૂર્ય ઉપર લાઇટ તો ત્યાં અહીંયા આવતા નવ મિનિટ વીસ સેકન્ડ થાય અને મનને એક સેકન્ડ. એટલે મનની સ્પીડ બહુ છે. મનની સ્પીડે તમે જાઓ, આ બધી આકાશ ગંગા બધું અહીં પૂરું થાય, પછી ભયંકર અંધારપટ, પછી અક્ષરધામ. આ એક બ્રહ્માંડની વાત થઈ. ગુણાતીત સ્વામીનો એક રૂવાડું લો, ના કરોડ કટકા કરો, એક કટકો લો, અંદર અનંત કોટી બ્રહ્માંડ. આ એ ગુણાતીત સ્વામી પૃથ્વી પર આવ્યા ને, આ એ છે મનુષ્ય રૂપે આવ્યા, એના એક રૂવાડા કરોડના ભાગમાં અનંત કોટી બ્રહ્માંડ, એ આટલા પાંચ ફૂટના થઈ ગયા. આ પ્રાપ્તિ. જે મહારાજ ગુણાતીતાનંદ સ્વામીમાં હતા, એ જ મહારાજ ભગતજીમાં, એ જ મહારાજ શાસ્ત્રી મહારાજમાં, એ જ મહારાજ યોગી બાપાને, એ જ મહારાજ પ્રમુખ સ્વામીમાં આ ચાલ્યો આવે. સાકર નારિયેલ છે, એનું એ સ્વરૂપ છે, ચાલ્યા જ આવે છે. અને જે વખત મહારાજ વખત જે મોક્ષ અને જે બધું હતું એનું એ જ આજે પણ છે. આટલું જ સમજવાનું છે. આ સંત દ્વારા પ્રગટ છે, પ્રગટ છે એટલે શ્રીજી મહારાજ જ, જરાય ઓછું નહીં. ભગવાન મળ્યા છે, ફિકર નથી, બેડો પાર થઈ ગયો છે. Our fortune knows no bounds. We have won over Maya. We have gone beyond this world. We are sitting in Akshardham. This is Prapti. If you remember just this single thought, then you will always experience Anand, Anand, Anand.
નાના મોટા સૌને સતત વંદન કરતા મહંત સ્વામી મહારાજ નમ્રતા અને અહમ શૂન્યતાના ધારક છે. બાળકથી માંડીને વૃદ્ધને વંદન કરતા તેઓના હાથ સદાય નમન કરે છે. કરુણાસભર એવા ગુરુહરિ મહંત સ્વામી મહારાજનો સ્નેહ સગવડ અગવડનો વિચાર કર્યા વગર છેક છેવાડાના માણસ સુધી, તેના ઘર સુધી, તેના ખેતર સુધી સમાનપણે પહોંચ્યો છે. આવા ભક્ત વત્સલ મહંત સ્વામી મહારાજ આજે એકાણું વર્ષે પણ સતત ભક્તોના દુઃખ દૂર કરવા માટે પત્ર અને મુલાકાત દ્વારા સ્નેહની વર્ષા વરસાવી રહ્યા છે. એવા સંતને નામું હું શીશ, એવા મહંતને નામું હું શીશ.
એવા સંત સદા શુભમતી, એવા સંત સદા શુભમતી, જત દોષ નહીં જય મરતી, સૌને આપે હિત ઉપદેશ.
એવા સંતને નામું હું શીશ.
આ એ મહંતને નામું શીશ.
એવા સંતને નમો શીશ.
આગળથી ફોટો લઈ લીધો. આગળથી.
જમીન આગળ.